ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજ સહિત તેમની ટીમ દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. ગાંધીધામ આમતક બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ગાંધીધામ chamber of commerce and industry દ્વારા 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજ અને તેની ટીમ દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવી તેમની સલામી ઝીલવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ લહેરાવી સૌને આ 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા પ્રમુખ કાર્યક્રમમાં ચેમ્બરના પૂર્વ પ્રમુખો કે એમ ઠક્કર, તેજાભાઈ કાનગડ, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદાર ઉપપ્રમુખ દીપક પારેખ, મહેશ તીર્થાણી, જતીન અગ્રવાલ, નરેન્દ્ર રામાણી, રાકેશ કુમાર જૈન, જગદીશ નાટા, નવનીત ગજર, અનિમેશ મોદી, ગિરીશ ભાનુશાલી, શરદ શેઠી, સુરજીતભાઈ, આદિલ શેઠ, હેમેન્દ્ર યાદવ, ભગવાનદાસ ગુપ્તા, ઉમેશ ઠક્કર, સતીશ બજાજ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. સૌ કોઈ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી, ખાસ કરીને ચેમ્બરના પદાધિકારીઓ, ચેમ્બરના સભ્યો સમૂહમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ 78માં સ્વાતંત્ર્ય પર્વની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રમુખ મહેશભાઈ પુંજે જણાવી સૌને ફરી એક વખત શુભકામના પાઠવી હતી.